નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એભલવાળા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ગતિશીલ ગુજરાતમાં એક તાંતણે બંધાયેલા ખાખરિયા ગામના વતનીઓએ સુરતમાં યોજાયો 24મો ક્રાંતિકારી પરિવર્તન સાથે પ્રેરક એક્યોત્સવ સ્નેહ મિલન. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 12/5/2024ને રવિવારના રોજ ભાવનગરના પાલીતાણા તાલુકાના ખાખરિયા ગામના વતનીઓ, ગ્રામજનો સહિત સુરતમાં સ્થાયી થયેલા ખાખરિયાવાસીઓને નાત જાતના ભેદભાવ રહિત સર્વધર્મ સમભાવની અખંડ એકતા સાથે સુરત ખાતે સુંદર મજાના સેવા સન્માન 24મો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 24મા સ્નેહમિલનમાં 2400 વ્યક્તિએ એક સાથે પ્રેમ ભાવ અને ભોજન સાથે ઉજવાયો. ખાસ ખાખરિયાથી ઉપસ્થિત રહેલા એવા 45 વર્ષના અવિરત ગામની સેવા બજાવતા એવા શ્રી માજી સરપંચ તેમજ ખાખરિયાના ડૉક્ટર્સની ડિગ્રી પ્રાપ્ત થઈ હોય એવા એક ડિબેટ તેમજ વ્યસન મુક્તિ માટે ખાસ સરપંચ શ્રી લાલજીભાઈ દાદાએ 78 વર્ષની ઉંમરે યુવાન કરતાં પણ તેજ ગતિએ ઉત્સાહથી કાર્યરત થઈ જાય છે પણ હાજર રહ્યા હતા અને કડક છતાં મીઠી ભાષામાં ચેતવ્યા હતા કે વ્યસનથી છેટા રહેજો, વ્યસન પરિવારને બરબાદ કરી નાખે છે. ખાખરિયાની ઇજ્જત, આબરૂ, ખાનદાની ખમીરત, માન, મોભો અને મર્યાદા જાળવી રાખવા અપીલ કરી આપણા વૃંદાવનને વૃંદાવન ટકાવી રાખજો. પ્રકૃતિ, પર્યાવરણ, શિક્ષણ, પ્રેમાળ, હેતલ, સેવાભાવ, પ્રેરણાત્મક ઉદાહરણોમાં અગ્રસ્થાન મેળવ સ્થાને આવતું ખાખરિયામાં આ એક પણ ગામનું કોઈ પણ સંતાનમાં કોઈ ખામી કોઈ શોધી ના શકે તેવા હેતુના વિચારોનું વક્તવ્ય કરવામાં આવ્યું હતું. હાલ ખાખરિયા એક વૃંદાવન સન્માન છે. આવનાર સમયમાં ગામને ગુજરાતમાં સાથે ભારતમાં ટોચનું સ્થાન લઈ જવું છે તેવા વિચારોનો પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ખાખરિયા ગામે સાબિત કરી બતાવ્યું કે જેના અન્ન ભેગા તેના મન ભેગા. ખાખરિયા ખામી મુક્ત ગામ છે. કોઈ પણ બાબતે નાની અમથી ભૂલ કોઈ કાઢી ન શકે એવું સૌરાષ્ટ્રનું પ્રથમ ગામ એટલે ખાખરિયા. રિપોર્ટર એભલવાળા, સુરત, mahatez7 news.
જી, આપનું નામ?
પાલડિયા અરવિંદભાઈ ભીખાભાઈ.
અરવિંદભાઈ, આજે શું કાર્યક્રમ છે?
આજે અમારા ગામનું આ એક સ્નેહ મિલનનો કાર્યક્રમ છે અને છેલ્લા 24 વર્ષથી આ ગામ એક રીતે બધા જ પરિવારો આખા ગામની અંદર પટેલ પરિવાર હોય કે બીજા અન્ય પરિવારો હોય, દરેક પરિવારો ભેગા મળી અને છેલ્લા 24 વર્ષથી આવો નવો કાર્યક્રમ એ સારી રીતે બધા ઉજવી રહ્યા છે.
કયા ગામ દ્વારા આયોજન કરવામાં આવ્યું?
આ શ્રી ગામ ખાખરિયા એટલે કે પાલીતાણા તાલુકાનું એક નાનું એવું ગામ છે કે જેની અંદર 3500થી 4000ની વસ્તી છે અને એના અહીંયા લગભગ 2200થી 2300 સભ્યો એ સુરતની અંદર વસે છે. લગભગ 500 જેટલા ખોરડા એ અહીંયા સુરતની અંદર વસી રહ્યા છે. તો એ બધા ભેગા મળી અને આ સરસ મજાનું આયોજન એ વર્ષોથી કરી રહ્યા છે.
ખાખરિયા ગામમાં વારંવાર વૃક્ષારોપણના કાર્યક્રમ થતા હોય છે, અમે પણ નોંધ લેતા હોઈએ. એના વિશે આપ શું કહેશો?
વૃક્ષારોપણ એ તો ખૂબ જ જરૂરી વસ્તુ છે અને અમારા જ સભ્ય છે જે મનસુખભાઈ કાંસોદરિયા, એ ખૂબ ઉત્સાહી છે અને ગમે તે સેવાભાવી વસ્તુ હોય તો પોતે એની અંદર દોડતા હોય છે. કદાચ પોતાનો ખર્ચો થાય ને તો પણ એની અંદર પાછી પાની ન કરે. અને ખાખરિયા ગામ નહીં પણ આજુબાજુના ગામોની અંદર પણ ઘણા બધા એવા ગામો છે કે જેની અંદર આ વૃક્ષ એ રોપી અને એક બહુ મહાન સેવા એ ખાખરિયા ગામની તો કરી રહ્યા છે, પણ સમાજની પણ ખૂબ સારી એવી સેવા એ કરી રહ્યા છે.
ખાખરિયા પ્રગતિ મંડળમાં કેટલા લોકો જોડાયેલા?
ખાખરિયા પ્રગતિ મંડળની અંદર આમ ગણો શરૂઆતના ભાગની અંદર જ્યારે કહીએ કે જ્યારે 24મો સ્નેહ મિલન છે, એટલે 24 વર્ષ પહેલાં જ્યારે શરૂઆત કરી એ વખતે તો 700-800 જ વ્યક્તિઓ હતા, પણ અત્યારે 2200 વ્યક્તિ આ સ્નેહ મિલનનો લાભ લઈ રહ્યા છે. એની અંદર 100 જેટલા વ્યક્તિઓ એ બધી સેવાભાવીની અંદર બધા અલગ અલગ જવાબદારી ઉપાડી અને આ કાર્યક્રમને સફળ એ બનાવી રહ્યા છે.
જી.
અમારા ગામની અંદર તો આવી વૃક્ષારોપણ તો થાય છે, પણ બીજી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ એ થતી હોય છે. અમારા ગામના જે સરપંચ છે એ પણ બહુ ઉત્સાહી છે, માજી સરપંચ પણ એટલા ઉત્સાહી છે, ઉપસરપંચ પણ એટલા બધા ઉત્સાહી છે. તો ગામની અંદર અત્યારે ઘણી બધી એવી અમારી સમાજ સેવાની અંદર ટીમો છે કે જે પોતે નાના નાના જીવજંતુ હોય એના ખોરાકનો પણ વિચાર કરી અને ત્યાં બધે ડુંગરોની અંદર કીડિયારું પૂરતા હોય છે. તો આ વર્ષેની અંદર જોઈએ તો 1400 કિલો લોટનું બધું કીડિયારું બનાવી અને બધે પૂર્યું છે. સાથે સાથે ગામની અંદર કોઈ પારાયણના આયોજન થાય કે કોઈ મંદિરોની પ્રતિષ્ઠાના આયોજનો હોય તો પણ આખું ગામ એક મળી અને બધું કાર્ય કરતા હોય છે. વારે વારે ગામ ધુવાડા બંધ થતા હોય છે, તો એની અંદર પણ આખું ગામ જોડાય અને આ બધા કાર્યક્રમો એ કરતા હોય છે. તો આપણે જ્યારે ગમે ત્યારે ગામડાની અંદર જઈએ કે અહીંયા હોઈએ તો આપણને એમ લાગે કે આપણું ગામ એક જ પરિવાર છે. ઘણી વખત આપણને એમ થાય કે એમાં અફડાતફડી જોવા મળે, પણ આ ગામની અંદર વર્ષોથી અમે જોઈએ છીએ કે એકતા સાથે આ કાર્યક્રમ બધા કરી રહ્યા છે. તો એવું મારા ગામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.